જય માતાજી મિત્રો, શુભ સવાર. સ્વાગત છે તમને એકતા ડેરી ફાર્મ બ્લોગ ચેનલમાં. અને આજે અમારે માતાજીની પ્રતિષ્ઠા છે 7 6 7 તારીખે, તો એના માટે ઝવેરા વાવવાનું મુહૂર્ત છે આજે 25 તારીખનું. તો ઝવેરા વાવવાનું ચાલુ છે.
થઈ ગયો.
તો પોચ કુવાસીઓ બોલાવીશું, ચોલ્લા કરી અને મુહૂર્ત કરશી અને પછી ઝવેરા વાવશો.
વાંધો નહીં, એ તો અમે આપણો ભરવાના જ છીએ. બરાબર છે.
આ છે આપણો ગોગ મહારાજનું મંદિર.
થઈ ગયા.
તો
કલાક કરી દે.
હોવા ચોલ્લા કરી દે રોમાયણ.
એ સૂર્યનાથ.
ભોય મેં ભોય મેં કરે તો વાંધો નહીં. બોલ બેટા, ભોય મેં કરે તો વાંધો નહીં.
તો મિત્રો, ઝવેરા વાઈ અને ઘરે આવી ગયા અને બાજરી વાઈ છે, તો બાજરીમાં વળ્યું છે પોણી. બે, એક, બે, ત્રણ, ત્રણ પાળીઓ પીધો અને ચોથા પાળિયામાં પોણી જાય છે. અને અમારે પ્રતિક શું લેવા ચડે લે ઉપરથી?
દાતન.
હા?
દાતન.
કને કીધું?
મા દાદી.
ભોય ના પડું પાછું દાતન દાતન કરી.
દાતન.
તો અમાર પ્રતિક પાછો મસ્તીખોર છે,
અધર હા પણ પોકઈ નહીં હતું પપ્પા.
દાતન લેવા બોલો ચડ્યો. હા.
અધર હા પણ પોકઈ નહીં હતું.
હા રે, તો હું પાડી આલું, તું નેચો ઉતરી જા.
બે.
નક ભોય પડે, નેચો ઉતરી જા હેડ. નક ભોય પડે પાછો. મિત્રો, આપણો મેલડીમાં વીર મહારાજ અને ગોગા મહારાજની પ્રતિષ્ઠા કરવાની હતી, તો એની પત્રિકા આવી જઈ છે, ફોટો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની. તો આપણે મૂકી દઈએ. રાહુલ ખોલજે. માતાજીએ આપણે પત્રિકા મૂકી દઈએ અને પછી બીજો વેચવાનું ચાલુ કરશો. તો પત્રિકા કેવી સાપી છે કોમેન્ટ કરજો મિત્રો. અને આપણો કોયડીમાં માતાજી બિહાર્યા, તો પહેલાં ગોગા મહારાજ, બીજા વીર મહારાજ અને ત્રીજા મેલડીમાં. તો પત્રિકા આપણે મૂકી દઈએ માતાજીને. જય માતાજી, હે ગોગા મહારાજ, જય વીર મહારાજ, હે મેલડીમાં. તો ત્રણ પત્રિકા મૂકી દીધી. પત્રિકા કેવી સાપી છે કોમેન્ટ કરજો મિત્રો. તો મિત્રો, આપણે માતાજીની પ્રતિષ્ઠા કરવાની છે આપણે મંદિરના હોમમાં. તો આપણે 36 બાય 36નું ચોરસ પેલું બોર્ડર બનાવી છે હોય અને હોય કોરે મોરે આપણે વાયા છું ઝવેરા, અને ઝવેરા ઉગી જાય એટલે મસ્ત કોરે મોરે બોર્ડર થશે. અંદર વચ્ચોવચ્ચ હવનકુંડ આવશે અને વૈકણ આપણે પ્રતિષ્ઠા થશે, હવન થશે. અને મંદિરનું કલર અને નામ લખાયા હું માતાજીનો એ પણ હું તમને બતાવું. તો આપણે કોરે મોરે આ 36 બાય 36ની બોર્ડર બનાવી છે. એ પણ વચ્ચો વચ્ચે આપણે હવનકુંડ થશે અને યજ્ઞ થશે. અને આ બાજુ આપણે હજી સાફ સફાઈ કરવાની બાકી છે, તો રાત્રે સાફ સફાઈ થઈ જશે. આ બાજુથી આપણે દર્શન કરવા માટે જગ્યા મૂકી છે અને આ બાજુથી એ મૂકી છે. અને આપણે મંદિરનો નોમે લખાઈ દીધો છું, તો એ પણ હું તમને બતાવું પાછળનો કેમેરો કરીને. મિત્રો, તમે જુઓ, પગથિયો આપણે બનાવી દીધો સરસ મજાનો, અને આપણો નોમ પણ લખાઈ દીધો, સાથીઓ દોરાઈ દીધો. તો આ છે આપણો ગોગા મહારાજનું મંદિર અને આ છે આપણો વીર મહારાજનું મંદિર અને આ છે આપણો મેલડીમાનું મંદિર. તો નોમ કેવો લખ્યો છું આપણો કોમેન્ટ કરજો. અને મંદિરનો કલર તો તમને આગલા વિડીયોમાં બતાવ્યો જ હતો, મંદિર કેવો લાગુ છું. અને આપણે અહીંયાથી એકતા ડેરી ફાર્મમાં ખાલી ઉપર પતરો લગાવવાનો બાકી છું, એ પણ 2 દિવસની અંદર થઈ જશે, એ પણ હું તમને બતાવી. અને આપણે શાકભાજી પણ એકદમ રેડી તૈયાર થઈ જઈ છે, હજી બેહવાની બાકી છે પણ તૈયાર કમ્પ્લીટ થઈ જઈ છે. અને આ 30 બાય 30ની બોર્ડર બનાવી દીધી છે, એમાં ઝવેરા વાવી દીધા છું.
અને આ છે આપણે જીવજંતુઓને પાણી પીવા માટે મંદિર આગળ આપણે બનાવ્યું છે. ગબ્બર, પોણી પોણી લેતા ને, પોણી તો કોઈને વેડ્યું જ નહીં, કે ખાલી કરી દીધું, ડોલ ભરતાય. તો સવારે પોણી વેડ્યું હતું પણ ચકલો, કાબેર, કબૂતર બધો પી ગયો. તો અત્યારે ફેરથી પોણી વેડી અને ભરી દઈએ. અને આ છે આપણે લીંબુડી, તો લીંબુડીને લીંબુ આવી ગયો છું. અને આ 30 બાય 30ની બોર્ડર કેવી લાગી અને મંડપ હોય કે બધા છે એ પણ હું તમને બતાવી. અને મિત્રો, આપણા મંદિરના પાછળ જે આ ખેતર છે એમાં આપણે જમણવાર રાખવાનો છે. અને આપણો હવન મંદિરના આગળ થશે યજ્ઞ. અને આ એકણ મંડપ બધા છે અને એકણ આપણે જમણવાર રાખવાનો છે. તો આમાં દાડા નજીક આવી ગયા છું. આજે 26 તારીખ થઈ અને આપણે હવનની તારીખ છે 7 તારીખ, 7/4/2025. આમાં અમાર ગબ્બર પોણી લઈને આવે છે, તો આપણે આમાં પોણી વેડીએ. ચકલી, કાબેર, ખિસકોલી આ બધો પાણી પીવું, કારણ કે આપણે તો પાણી પી લઈએ પણ ઇવન જનાવર માટે, પક્ષીઓ માટે બાપડાને પાણી કોણ પાવે? ભરી કાઢ, બસ ઢળાય ના એવું. પાણી ભરી દીધું. તો આમાં આ ઓલા કાબર ને એ બધું પાણી પીવામાં આવી જશે.